એમાં મિત્રો અમારે છે ને ભાઈ ફેર નથી, એટલે અમે ચાંદીને લાવી, અમાર માસી હોનાની લાવ્યા છે ભાઈ. તો મિત્રો આ ધજા છે ને એ પવનની છે ને વિરુદ્ધ દિશામાં લહેરાઈ રહી છે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો કેમ છો બધા, મજામાં? તો મિત્રો આજે છે રક્ષાબંધન, તો રક્ષાબંધનની આપ સૌને હાર્દિક હાર્દિક શુભકામના. અને આજે જો સવાર સવારમાં આપણે નાહી ધોઈને કમ્પ્લીટ તૈયાર થઈ ગયા છીએ. હવે આગળ રાખડી બાખડી બંધાવી લઈ બેન પાસે અને પછી જવાનું છે મામાના ઘરે. તો કન્ટિન્યુ તમે લોકો વ્લોગમાં બનેલા રહેજો. તો મિત્રો મહાદેવને જળ ચડાવી દઈએ આપણે જરાક. આજે છે રક્ષાબંધન, તો રક્ષાબંધનના દિવસે સવાર સવારમાં મહાદેવને આપણે દર્શન કરી લઈએ. હર હર મહાદેવ બમ બમ બોલે. ઓમ નમઃ શિવાય, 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 ઓમ નમઃ શિવાય. તો મિત્રો જો આપણી રાખડી આવી ગઈ છે. હવે સરસ મજાની આ છે થોડીક મીઠાઈ. કેટલા છે આપી દો મિત્રો. હવે
હા
બાર મહિને એકવાર તહેવાર આવે ભાઈ, એમાં થોડું પાછી પાણી કરવાની હોય યાર. તો મિત્રો મામાના ઘરે જવાની ફૂલ તૈયારી થઈ ગઈ છે. મામાના ઘરે જવું છે રાખડી બાંધવા માટે. તો આ બધી વસ્તુ લઈ લીધી છે, મીઠાઈ ને રાખડી ને ભાઈ હો તૈયારી થઈ ગઈ છે.
હા, રાખડી મારા ભાઈની.
વાહ ભાઈ વાહ, એ
મામાને ઘેર જાઉં છું ભાઈ.
શાંતિ નહીં હે શાંતિ લીધી કાનાભાઈ.
ચાંદીની રાખડી મારા ભાઈને બાંધ.
હાલો હાલો મામાના ઘરે, મામાના ઘરે હો ભાઈ, હાલો મામાના ઘરે, મામા થઈ જાવ રેડી. ઓ મિત્રો ફાઇનલી જો આપણે મામાના ઘરે પૂગી ગયા ને મામાનું ઘર કેમ ને તો કે દીવો બળે એટલે ભાઈ. જો ભાઈ મામાના ઘરે પૂગી ગયા ભાઈ.
મામાનું ઘર આવી ગયું.
અહીંયા તો ફૂલે ફૂલ તૈયારી છે ભાઈ, ટુકડી જોઈ લ્યો. ઓહો ભાઈ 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 કેમ છો, મજામાં? વાહ ભાઈ અહીંયા ફોટો શૂટિંગ હાલે જો મિત્રો, જોયું? એટલે આ માસી પૂગી જાય હે.
હા.
એ ટકી
ખુરશી બહાર મૂક દે તો વિવાન ખુરશી બહાર જવા દે.
ભાઈ, ભાઈ જોઈ લ્યો ભાઈ, મામાનું ઘર કે એટલે દીવો બળે એટલે. ઓ ભાઈ ખુરશી એલા રહેવા દે, મને ઘડીક બેહવા દે.
અહીં ખુરશીમાં બેહવા.
હા, અમારા આદિત્યભાઈ જો રાખડીનું કામ ચાલુ છે અહીંયા. વાહ ભાઈ વાહ, રક્ષાબંધન ભાઈ ભાઈ રક્ષાબંધનની ઉજવણી કંઈક સરસ મજાની રીતે મિત્રો કરવામાં આવે આવે છે. જોવો તમે,
આ બધા ભેગા થઈને હું કરે
એમાં જો આ કન્ફ્યુઝ થઈ ગઈ મિત્રો, આ કન્ફ્યુઝ થઈ ગઈ છે કે ભાઈ આ બધું છે હું કઈ હવે ઉઠતી નથી. જો જો
નહીં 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 નહીં, મામા છે ગાંધી ફોટા પાડે તારા.
અમાર બે બેન હારે.
આ જો અમાર માસી આવી ગયા. માસી તમે રાખડી બાંધી દીધી? હા, માસી એ બાંધી દીધી.
ઉતાવળા.
કહું છું ઝાડવા ઝાડવા થકી લે, મારે મોડું
કયું ના
કામ ઉતરતો નથી.
થાય, મારે મોડું થાય કે
હાલો હવે આગળ અમે બાંધી દઈએ. આદિત્યભાઈ નું કામ પતે એટલે પછી અમારો વારો છે. મિત્રો આપણે હિન્દુ ધર્મમાં સૌથી મોટામાં મોટો તહેવાર હોય તો આ રક્ષાબંધનનો હોય છે, જેમાં બહેન હોય તે ભાઈને રાખડી બાંધે છે સરસ મજાની રીતે. અને રાખડી બાંધવાથી ભાઈની ઉપર તમામ મુસીબતો આવતી હોય એ ભાંગીને ભૂકો થઈ જાય મિત્રો, એવો આ તહેવાર કહેવામાં આવે છે. તો આદિત્યભાઈ તમારી ઉપર ગમે એવી મુસીબત હશે ને ભાંગીને ભૂકો થઈ જાય જો આ રાખડી બાંધે ને એટલે. હો ઓલી ટકી જો જોવે.
તકી વિસારે છે.
એમાં મિત્રો અમારે છે ને ભાઈ ફેર નથી એટલે અમે ચાંદીને લાવી, અમારે માસી હોનાની લાવ્યા છે ભાઈ.
હું હોના ની લાવું છું.
ભાઈ આમાં એવું હોય ભાઈ, આમાં આપણે અમારે ફેર થાય તો અમે હોનાની લાવીશું.
અરે ભાઈ જે લાવી
એ હોના ની આવશે હોના.
અત્યારે જો આવી લાવ્યા છે, પણ રાખડીનું એવું કઈ ન હોય હોનાની ચાંદીની, તમે ખાલી દોરાનો ધાગો બાંધી ગયો
રાખડી તો ધાગો લાવો ને તો એ રાખડી એનું મહત્વ છે.
આ પેલા બાંધે
હા,
ને તોય મહત્વ.
છે.
પણ આ વર્ષમાં એકવાર તહેવાર આવે એટલે આપણને એમ થાય તો ખરું ને ભાઈ કે ભાઈ ભાઈને આપણે સારી રાખડી બાંધીએ એમ. તો જો આવી ડીશ સરસ મજાની તૈયાર થઈ ગઈ છે ને હવે જો મામાને આગળ રાખડી બાંધવાની છે.
હું તો ઊભી થઈ જોવા લે લે. હા,
જો આ માસીએ તો હોનાની બાંધી લીધી, ખાસા હીરા નો ભાઈ.
હમ મોટા છે.
જો આ ગયા વર્ષની છે, આ ગયા વર્ષની રાખડી. એક વર્ષ સુધી મામા રાખડી બાંધી રાખે મિત્રો.
અહીંથી અહીંથી જોવાય, અહીંથી જોવાય.
વાહ ભાઈ વાહ. પેલા જો ચાંદલો કરવામાં આવે છે સરસ મજાનો, હિન્દુ ધર્મના આપણે હિન્દુનો રીત રિવાજ પ્રમાણે ચાંદલો કરીએ. હવે જો મિત્રો હવે રાખડી બાંધે છે. વાહ ભાઈ વાહ.
ઈ તો રામલાના છોકરાઓને બાંધવા લઈ જાય.
અરે પણ એ
અમે
આ મિત્રો રાખડી બંધાઈ ગઈ છે અને હવે મોટું મીઠું કરાવવાનું છે મિત્રો. જો આપણે વાહ ભાઈ વાહ.
આવે.
અરે પણ એ વાહ ભાઈ વાહ, કાંઈ ઘટે નહીં એવો હો મિત્રો. આપો બધા મોટા મીઠા કરો. હા માહી ક્યાંકથી દીપડો લઈ આવે ભાઈ. એટલે હા
રાખડી લઈ આવી, રાખડી લઈ આવી.
રાખડી લઈ આવ્યા.
આ મોટા દીપ
હા આવી રાખડી હોય માસી? હે આ તો કોઈક બાંધી હોય તો ભાગી જાય. હે
એટલે મીમી મીમી ને મીમી ખાધો એને ખાવો જતા
એટલે આને નથી ખાવું મિત્રો. જો
હા, એ ન ખાધો, એનો ન ખાય.
એનો નથી ખાવો કેવું માન નાખું.
ખાવ ખાવ પેંડા ખાવ તમ તારે, આજ તમ તારે ગળું નહીં બળે, ખાવ પેંડા બસ, આજ કાંઈ ન થાય હો.
લે પેલા ઈ નથી ખાતી.
હવે અહીંયા જો બીજી રાખડી બંધાય છે મિત્રો.
એ નથી ખાતી. હાલ ગળી વસ્તુ કાંઈ ખાઈ નહીં,
હા, નથી ખાધું.
કાંઈ ખાધું
જો આ મામા સખાડે ભાઈ, ભાઈ
કેવી આઈટમ છે મામાની?
ખાવી.
આવી ગયું ને.
મામાની ઘેરે ભાઈ મોજ જ હોય, કાંઈ ઘટે નહીં. જો તમે જલસા હો ભાઈ,
બે બાંધ દેજે પેલા અને દેતો
આખું ખાય ભલે નહીં ગળું બળે તમ તારે કાલ
કાંઈ નો બરે, એક દિવસ ખાવાની હોય. કાંઈ ક્યાં આપણે મીઠાઈ ખાતા હોય.
મીઠાઈ ખાય મિત્રો આપણે. જો આવે ને રેડી આવે ને, હા એમ. અમારા આ ભાણુભા જો કાંઈ ઘટે નહીં, એમાં આ બહુ ભાણુભા હોશિયાર છે હો. તેથી હું ગાયું હતું આપણે અહીંયા ગીત ગાયું હતું કે ભારત માતાનું, ભાઈ ભાઈ અહીંયા ગાયું હતું કા, ભણવામાં હોશિયાર છે હો ભાઈ. સાઈન લો કરી દે, કરી દે, કરી દે.
કરી દે મસાલો કરી દે, પાંચ ચાંદલો કરી કરી દે ને મારો દીકરો.
આમ સાઈનલો કરવાનો હોય, આમ કરો. હાલો, નહીં.
તો મિત્રો આપણે ફાઇનલી કરમનાથ મહાદેવના દર્શન કરવા માટે પૂગી ગયા ને આજે છે રક્ષાબંધન. રક્ષાબંધનના દિવસે ભક્તોની ખૂબ જ ભીડ જોવા મળી, તમે જોવો. જય Karmnath mahadev. મિત્રો આ લાઇનિંગમાંથી આવી રીતે કંઈક હાલવાનું હોય છે પેલા, કેમ કે આજે ભીડ પણ બહુ છે ભક્તોની. આજે રક્ષાબંધન છે, તો રક્ષાબંધન નિમિત્તે દરેક ભક્તો અહીંયા દર્શન કરવા આવે છે મિત્રો કરમનાથ મહાદેવના. જય Karmnath mahadev. જે લાઈન છે એ મિત્રો પ્રસાદીની લાઈન છે, તમે જોવો અહીંયા પ્રસાદી પણ મળે છે મહાદેવની. અને મિત્રો કોમેન્ટમાં હર હર મહાદેવ લખી નાખજો ભાઈ, કેમ કે આ જો કરમનાથ મહાદેવનો નજારો કંઈક સરસ મજાનો જોવા મળ્યો છે ભાઈ. અત્યારે વાતાવરણ પણ બહુ મસ્ત છે અને ભક્તોની ભીડ પણ એટલી જ છે. તમે જોવો આજે રક્ષાબંધનના દિવસે. તો મિત્રો જો આ આ જે ધજા છે ને એ પવનની સામે લહેરાય છે. આ તમે જોવો, આ ધજા આવી રીતે લહેરાય છે, આ ધજા આવી રીતે લહેરાય છે ને આ ધજા છે ને એ પવનની વિરુદ્ધ દિશામાં લહેરાય છે મિત્રો. જેવી રીતે જગન્નાથપુરીમાં જેમ લહેરાય છે એવી જ રીતે અહીંયા લહેરાય છે. તો બધા કોમેન્ટમાં હર હર મહાદેવ લખી નાખજો મિત્રો.
જો મિત્રો, આ ધજા છે ને એ પવનની છે ને વિરુદ્ધ દિશામાં લહેરાઈ રહી છે. આ બધી પવનની બાજુમાં લહેરાય છે અને આ ધજા છે તે પવનની વિરુદ્ધ દિશામાં લહેરાય મિત્રો. ખરેખર અહીંયા આપણને ચમત્કાર જોવા મળ્યો છે મહાદેવનો, તમે જોઈ શકો છો મિત્રો. લાગી ગયા ગાડીઓને મિત્રો. બહુ ભીડ છે આજની, ટ્રાફિક દુનિયાની છે. જય Karmnath mahadev. હા મિત્રો, મોટા વરાછાની ચોપાટી હો ભાઈ. તમે જોવો ટ્રાફિક જોવો, આજની રક્ષાબંધનના દિવસે ટ્રાફિક જોવો ખાલી, દુનિયાનું પબ્લિક છે આજની તારીખમાં. કેમ કે ભાઈ બધાને રજા હોય કે નહીં રક્ષાબંધનની, એટલા માટે બધા ફરવા નીકળી રહ્યા અહીંયા. વાહ ભાઈ વાહ, હરે કૃષ્ણ હરે રામ ભાઈ. અહીંયા ધૂન સરસ મજાની હાલે છે જો ચોપાટીમાં. જય જગન્નાથ. તો મિત્રો હવે તમને સ્કેટિંગ બતાવો, હાલો. જો અહીંયા સ્કેટિંગ ખેલે. તો મિત્રો જોવો સરસ મજાનું કેવા સ્કેટિંગ થી રમી રહ્યા છે, કેટલું મસ્ત મજાનું સ્કેટિંગ ચલાવી રહ્યા છે, તમે જોવો ખાલી. વાહ ભાઈ વાહ, આવું સરસ મજાનું ચોપાટી, આવું સરસ મજાનું ચોપાટીની અંદર ગ્રાઉન્ડ છે સ્કેટિંગ માટેનું. હા તમે જોવો વરાછાની ચોપાટી જે છે ત્યાં આવું સરસ મજાનું સ્કેટિંગનું છે અને અહીંયા બધા બેસીને જોઈ પણ શકે છે અને અંદર જેને આવડતું હોય એ પણ સ્કેટિંગ ચલાવી પણ શકે છે. તમે જોવો, વાહ ભાઈ વાહ.
હાલો મિત્રો, હવે આપણે ગ્રાઉન્ડમાં જઈએ ચોપાટીમાં. હા હા, જો મિત્રો આપણે ગ્રાઉન્ડમાં આવી ગયા છે ને અહીંયા જો કેટલું પબ્લિક છે. વાહ ભાઈ વાહ, જો બુબાલા કેટલા ઉડે છે. હાલો આપણે ઘડીક ધૂનમાં જઈએ, તમને મસ્ત મજાનો ધૂનમાં એકદમ તલ્લીન થઈ ગયા ભક્તો બતાવું તમને. હાલો ભાઈ ભાઈ કાંઈ ઘટે નહીં હો ભાઈ. ઓહો વાહ ભાઈ વાહ. હા જો ભક્તો કેવા સરસ મજાના નાચી રહ્યા છે ભાઈ, ભગવાનના વાલામાં મગ્ન થઈ ગયા રક્ષાબંધનમાં ભાઈ, કાંઈ ઘટે નહીં તમે જો. હે નાચવા. હા હા, આવી કઈક મોજ છે મિત્રો, કાંઈ ઘટે નહીં એવી. ભાઈ ભાઈ જમાવટ થઈ ગયો બાકી જામી ગયું. જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. અરે પણ એ કાંઈ ઘટે નહીં ભાઈ. ભાઈ ભાઈ જલસા છે હો ભાઈ ચોપાટીમાં, વરાછાની ચોપાટીમાં જલસા છે. આમ તમે જો નીકળ્યા દડા જ ઉડે. ઓહો હોય ભાઈ ભાઈ કાંઈ ઘટે નહીં હો બાકી. હા હા હાય ઓહો મોજે મોજ ને રોજે રોજ હો ભાઈ. સુરત એટલે ભાઈ કાંઈ ઘટે નહીં હો એકદમ. એમાંય ભાઈ રક્ષાબંધન આજે હે કેમ પણ ભગવાનની ધૂનમાં કેમ બધા નાચતા હતા, કાંઈ ઘટે નહીં હો ભાઈ. ભગવાનની ધૂનમાં એટલા મદન થઈ ગયા હતા ને એક નંબર, તમે વાત પૂછોમાં.
તો મિત્રો, આવી કંઈક વરાછાની ચોપાટી હતી, તમને બતાવી મેં. તમને સારી લાગી હોય તો કોમેન્ટ કરજો અને ચોપાટીમાં ક્યારેક આવજો અહીંયા ફરવા માટે. આ ચોપાટીની બહાર જો આવી બધી વસ્તુ મળે મિત્રો, બાળકો માટે રમકડા જો. તો મિત્રો, આવી કંઈક ચોપાટી હતી સરસ મજાની વરાછાની. તમને સારી લાગી હોય તો કોમેન્ટ કરી નાખજો. હા, જો અત્યારે હજી પબ્લિક આવવામાં જ છે ભાઈ, બહુ પબ્લિક આવે છે. તો મિત્રો, આવી કંઈક વરાછાની ચોપાટી હતી, મેં તમને બતાવી છે. સારી લાગી હોય તો કોમેન્ટ કરી દેજો જરાક.